અયોધ્યામાં યોજાનારી પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભક્તોમાં અનોખી શ્રદ્ધા. વિશાળ રામદીપનું અરવલ્લી જિલ્લામાં આગમન. વડોદરાના રામ ભક્તે બનાવ્યું રામદીપ. 1111 કિલો વજન ધરાવતો રામદીપ. માયલી ગામના અરવિંદ પટેલે બનાવ્યો રામદીપ. 500 કિલો કરતાં વધુ ઘી સમાય એવી ક્ષમતા.
નીરજ જૈન, એડવોકેટ, હિન્દુ જાગરણ મંચ, સર્વ રાષ્ટ્ર સનાતન રાષ્ટ્ર સેવા સંઘ પ્રવક્તા. 22 જાન્યુઆરીએ જ્યારે આધુનિક ભારતના રાષ્ટ્રપિતા એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એવા પ્રસંગે આ જ્યારે અહીંયાથી દીવડો જઈ રહ્યો છે, એ રામ રાજ્યનો પ્રકાશ સંપૂર્ણ વિશ્વમાં ફેલાય એના માટેનો એક સામારક નાનકડો પ્રયાસ છે. 2014થી રામરાજની શરૂઆત સબકા સાથ સબકા વિકાસથી થઈ છે, પરંતુ આનો પ્રકાશ સંપૂર્ણ દુનિયામાં જાય અને મા ભારતી વિશ્વગુરુ બને એની ભાવનાને લઈને આ દીવડો બનાવ્યો છે, જેના પ્રકાશથી જય જયકાર થવાનો છે અને રામલલા 500 વર્ષ પછી નિજ મકાનમાં બેસી રહ્યા છે, તો એનો ઉત્સાહ છે. દિવાળી છે, દીપાવલી મનાઈ રહ્યા છે. જય શ્રી રામ.
આપનો પરિચય?
મારું નામ અરવિંદભાઈ મંગળભાઈ પટેલ, લાલ ગુરુ ફાર્મ, ભાયલી, વડોદરા, gujarat.
આ શું ખાસિયત છે અને શું બનાવેલું?
આ દીવો આમ તો એક મહિનો દોઢ મહિનો થયો બનાવવામાં. આ દીવાની હાઇટ 9.25 ફૂટ છે, એનું વજન 1100 કિલો છે અને એમાં ઘી અંદર કરવું હોય દીવા માટે તો 850 કિલો ઘી અંદર મૂકવું પડે અને એનું જે દિવેટ છે એ 15 કિલોની મોટી દિવેટ બનાવેલી છે. દીવા ઉપર ચડવા માટે મેં સીડી કરી છે અને એમાં મસાલથી જ દીવો સળગી શકે એટલો મોટો દીવો, વિશાળ દીવો છે.
કેટલો સમય લાગ્યો તમને?
આ સમય લાગ્યો મને એક મહિનામાં મેં કમ્પ્લીટ કર્યું છે. 5-6 ડિઝાઇન બનાવી અને એમાંથી એક આ ડિઝાઇન સારી લાગી, એ પ્રમાણેનો મેં આ દીવો બનાવ્યો છે.